નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. કે એન યુનિવર્સિટી ખાતે અભિનંદન 2025 સમારોહ ઉજવવામાં આવ્યો હતો. મહાવીર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કે એન યુનિવર્સિટી ખાતે તારીખ 5/4/2025ના રોજ અભિનંદન 2025 કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન કે એન યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી બિપિનભાઈ પટેલ તથા વાઇસ પ્રેસિડેન્ટ ધ્રુવભાઈ પટેલ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી બિપિનભાઈ પટેલે તેમના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને નરેન્દ્રભાઈ મોદી તથા અમિતભાઈ શાહના કથનમાંથી પ્રેરણા લેવા માટે આહવાન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે દ્રઢ ઈચ્છાશક્તિ અને સતત ખંત દ્વારા વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી સમાજ અને દેશને આગળ વધારી શકે છે. અંતમાં તેમણે વિદ્યાર્થીઓને તેમના વિચાર, વલણ અને વ્યવહારમાં સુધારા દ્વારા અનેક ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા પાઠવી સંસ્થા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. કે એન યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ધ્રુવભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓને તેમના જીવનમાં આવેલ નિષ્ફળતાઓ અને પડકારોને કઈ રીતે સફળતાપૂર્વક સામનો કરી શકાય તે અંગે રસપ્રદ વાતો કરી હતી. તેમણે વિદ્યાર્થીઓને હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક જેવી વિભાવના ઉદાહરણ સમજાવી હતી અને જણાવ્યું હતું કે વ્યક્તિએ હતાશ થયા વિના પોતાની મહેનત જાળવી રાખવી જોઈએ. કે એન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર સુભાષ બ્રહ્મભટ્ટ સરે વિદ્યાર્થી જીવનના અનુભવની વાત કરી હતી અને વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે સમાજનું ભવિષ્ય વિદ્યાર્થીઓના હાથમાં છે. અંતે કે એન યુનિવર્સિટીના પ્રોફેસર વાઇસ ચાન્સેલર ડોક્ટર અપૂર્વ રાવલ સરે સૌ મહેમાનો, વિદ્યાર્થી મિત્રો અને સૌ અધ્યાપકોને શુભેચ્છા પાઠવી હતી. ઉચ્ચ શિક્ષણનું જીવનમાં મહત્વ સમજાવ્યું હતું. તો આ કાર્યક્રમમાં વિદ્યાર્થી દ્વારા પ્રાર્થના, નૃત્ય, રાજસ્થાની ઘૂમર, બોલિવૂડ ડાન્સ, કોલાજ અને ગરબાની રમઝટ જમાવી હતી.
અભિનંદન 2024-25ના વર્ષના ઇનામ વિતરણ કાર્યક્રમની અંદર હું ગુજરાતી બોલીશ. આપણા ગુજરાતમાં જે ગુજરાતી, ઇંગ્લિશ કોઈ નાનું મોટું ના સમજે તો પૂરેપૂરી સમજ પડે. તો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત કે એન યુનિવર્સિટીના વાઇસ ચેરમેન અને જેમને યુનિવર્સિટીની જેમના શ્રી જવાબદારી છે અને હમણાં જ તેઓ યુરોપની અંદર યુનિવર્સિટીની ત્યાં અંદરથી માસ્ટરની ડિગ્રી લઈ અને પૂરા દુનિયાની અંદર શૈક્ષણિક સંસ્થાઓ કઈ રીતના ચાલે છે અને શિક્ષણ કઈ રીતના આપવું જોઈએ એ પ્રકારનું નોલેજ લઈને આવેલા છે અને તેઓ આજે યુનિવર્સિટી સંભાળી રહ્યા છે એવા ભાઈ શ્રી ધ્રુવભાઈ, આપણા વાઇસ ચાન્સલર. આમ તો બધા માટે પરિચય આપ્યો જ છે, પરંતુ ગુજરાતીમાં હું આપીશ. અમારા વાઇસ ચાન્સલર સુભાષભાઈની વાત કરીએ તો સુભાષભાઈ સાહેબ અમારા એચકે કોલેજ, જ્યાં હું પણ એક વિદ્યાર્થી તરીકે ભણેલો છું, એમાં તેઓ પ્રોફેસર તરીકે તેમને ફરજ બજાવી છે. સાથે સાથે એચકે કોલેજની અંદર પ્રિન્સિપાલ તરીકે પણ તેઓ ત્યાં પોતાની ફરજ બજાવેલ છે. સાથે સાથે એક યુનિવર્સિટી આગળ આના પહેલાં પણ તેઓ વાઇસ ચાન્સલર તરીકે જેમને કામ કર્યું છે અને પોતે બહુમુખી પ્રતિભા ધરાવે છે. એટલા માટે કહું કે હમણાં જ એમને આપણા મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈના હાથે એક બહુમુખી પ્રતિભા તરીકેનો એમને એવોર્ડ મળ્યો છે. અને સાંસ્કૃતિક કાર્યક્રમ, આપણી ધરોહર જે સંસ્કૃતિ છે ગુજરાતની, ભારત દેશની, એને જીવંત રાખવાનું આવા ગુજરાતની અંદરથી મુખ્ય પાંચ સાત લોકો હશે, એમાંના એક એવા સુભાષભાઈ. હમણાં જ આપે જેમને સાંભળ્યા એવા આપણા રજિસ્ટ્રાર અને વાઇબ્રન્ટ રજિસ્ટ્રાર, કે જેમને પ્રોફેસર તરીકે સારામાં સારી યુનિવર્સિટી એમને ઇન્વાઇટ કરે છે અને ત્યાંના સ્ટુડન્ટો જ્યારે એ અહીંયા પ્રોફેસર તરીકે જ્યારે લેક્ચર આપવા જાય છે ત્યારે પૂરેપૂરી સંખ્યાની અંદર સ્ટુડન્ટો તેમને સાંભળવા આવે છે, તેમના ઉપરથી શીખવા આવે છે, એવા ભાઈ શ્રી અપૂર્વભાઈ.
It will provide you more access to fitness facilities, more opportunities to catch a game, more chances to de-stress and connect with friends. This card will be available starting next month, and we see it as a way of saying thank you for being such an integral part of KN family and supporting your well-being. I hope this small gesture is greatly appreciated. Before I end my speech, I want to offer a simple piece of advice. Don't be afraid to take risks. Don't be afraid to fail.